અમારી માટે એક અમદાવાદનું કપલ છે, રિંકુબેન દિનેશભાઈ ભરવાડ. અમારા સાહેબ આર્મીમાં છે, બરાબર ને?
હા, આર્મી.
મેરેજને કેટલા વર્ષ થયેલા?
ચાર વર્ષ.
ચાર વર્ષ. એક ફેરી બચ્ચું મિસ થઈ ગયેલું, તમારે કંઈક ત્રણેક વર્ષથી નથી રોકાતું, બરાબર?
હા, ત્રણ વર્ષ થયા.
પાણી ટેસ્ટ બને. પછી અમદાવાદમાં કેટલા ડૉક્ટર બતાવ્યું?
બે જગ્યાએ બતાવ્યું હતું અને એક જગ્યાએ મોડાસા બતાવ્યું હતું.
શું કહેતા અમદાવાદ? શું કહેતા હતા ડૉક્ટર?
ત્યાં પહેલાં એવું કીધું કે પીસીઓડી છે અને સ્ત્રી બીજ નથી બનતું.
બીજું બીજું
એ બે મતલબમાં કીધું હતું કે સ્ત્રી બીજ નથી બનતા એવું.
ઓકે, એની સિવાય બીજું કહેતા હતા?
સાહેબ, બે જગ્યાએ તો મને એવું જ કીધું હતું.
ઓકે, અહીં બતાવો, તમને કોણ કીધું?
અમે રીલ્સ જોઈને આવ્યા હતા.
રીલ્સ જોઈને આવ્યા.
હમ.
આ તમારે કેટલા વિઝિટ છે?
બીજી વિઝિટ છે આ.
બીજી વિઝિટ છે, બરાબર. જો લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને આપણે નળીને રિપોર્ટ કર્યો, બરાબર?
નડીન રિપોર્ટ કર્યા હતા.
અને આજે પટ્ટીની તપાસ કરી તો તમને શું લાગ્યું?
બહુ સારું લાગ્યું સાહેબ, તમારો જેટલો આભાર કરું એટલો બહુ ઓછો છે એમ.
જો આજે યુપીટી પોઝિટિવ, જો યુપીટી પોઝિટિવ લઈને આવ્યા છો, સોનોગ્રાફીમાં આપણે જી સેક એટલે કે બચ્ચું થેલીમાં આવી ગયું છે, બરાબર? હવે આમાંથી બચ્ચું હજી મોટું થાય, પણ શરૂઆતનો સ્ટેપ છે, આપણે પાસ કરી દીધું છે, બરાબર? જો તમારી જેવાને અમદાવાદ ક્યાં રહેવાનું?
અમદાવાદ નારોલ.
નારોલમાં રહેવાનું, અને ત્રણેક વર્ષ પછી માઇન બચ્ચું રોકાણું છે, બરાબર?
નારોલ.
તો તમારી જેવાનું રોકાતું હોય તો બીજાનું શું આપશો?
સલાહ આપીશું સાહેબ કે અહીંયા જવાય એમ કે તમે જોજો, ફાઇનલ રિઝલ્ટ મળે છે.
ઓકે, અમદાવાદ નારોલથી ઠેઠ મહુવા આવ્યા છે, બરાબર?
મહુવા
કેટલા કિલોમીટર થાય? ત્રણસો ઉપર થાય, બરાબર?
ત્રણસો.
ત્રણસોથી ચારસો કિલોમીટર થાય, બરાબર? બીજો એક રિંકુબેન વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના, કોઈ વાંધો નહીં સાહેબ.
ઓકે, ચોક્કસ.